નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ઉપલેટાના ડુમિયાણી ટોલ પ્લાઝા ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું, જેમાં જુદા જુદા વિવિધ જાતના વૃક્ષો વાવી આ વૃક્ષોથી પર્યાવરણને થતા ફાયદા અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ પણ યોજાયો હતો.
જય હિન્દ, જય ભારત. મારું નામ ધુમલ મયુર સોલંકી છે. હું the mothers international સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજિત વૃક્ષારોપણની યોજનામાં એક પેડ મા કે નામમાં અમે આજે ડુમિયાણી ટોલ પ્લાઝા પર આવેલા છીએ વૃક્ષારોપણ કરવા. આ વૃક્ષારોપણના પાછળનું કેટલા બધા કારણો છે, જેમ કે આજકાલની આપણે આ દુનિયામાં પ્રદૂષણ વધતું જાય છે અને જે ઝાડવા હોય છે, વૃક્ષો હોય છે, બહુ ઓછા થતા, એટલે એની આ કારણને અમે ટાળવા અને વધારે ને વધારે વૃક્ષોથી આપને ઓક્સિજન મળે એટલે અમે અહીંયા વૃક્ષારોપણ કરવા આવ્યા છીએ. અહીંયા અમે એનએચએઆઈને દ્વારા અમને કેટલું બધું માહિતી પણ મળે છે, જેના કારણે અમે વધારે વધારે આ ટોપિક ઉપર અમારું નોલેજ વધે છે. Thank.